નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. ભાવનગર નજીકના વેળાવદર અભયારણ્યનો વન્ય પ્રાણી સપ્તાહ દરમિયાન લાભ લેવા જેવો ખરો. ભાવનગર નજીકના વેળાવદર અભયારણ્યમાં તારીખ 2થી 8 ઓક્ટોબર વન્ય પ્રાણી સપ્તાહ દરમિયાન વન્ય પ્રાણીઓનો જોવાનો લાભ લેવા જેવો ખરો. આ અભયારણ્યમાં 140થી વધુ પક્ષીઓની પ્રજાતિ, સુપુષ્પ વનસ્પતિની 95 પ્રજાતિ, સસ્તન પ્રાણીની 14 અને સરીસૃપની 7 પ્રજાતિઓ જોવા મળે છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.